મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગઈકાલે રાત્રે નવેક વાગ્યાના સુમારે મિની વાવાઝોડું ફૂંકાયું હતું. અચાનક અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અમદાવાદ શહેરમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક ભાગોમાં વરસાદ પણ પડ્યો હતો. Thaltej, ISKCON, Bodakdev, Gurukul, Chandkheda, Science City, Gota, Bapunagar, Thakkar Bapanagar, Narol, Nikol, Ghatlodia, Vatva અને નરોડા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. આ સાથે જ વાત કરીએ અમદાવાદ એરપોર્ટ સર્કલની, તો અમદાવાદના એરપોર્ટ સર્કલ પાસે બનાવવામાં આવેલો મંડપ પણ ધ્વસ્ત થયો હતો. ગઈકાલે રાત્રે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું ફૂંકાયું, મિની વાવાઝોડું ફૂંકાયું, જેને કારણે અનેક સ્થળોએ વૃક્ષો પડી ગયા હોવાની ઘટના પણ સામે આવી હતી. પારાવાર નુકસાન પણ સામે આવ્યું હતું અને આ સાથે જ કહી શકાય છે કે એરપોર્ટ સર્કલની વાત કરવામાં આવે તો ત્યાં બનાવવામાં આવેલો મંડપ ધ્વસ્ત થયો હતો.